યુનિવર્સિટીના કુલપતિ અસંખ્ય વિદ્યાર્થીઓ અને અધ્યાપકોના રોલ મોડેલ હોય છે લોકો એને અનુસરવાનો પ્રયાસ કરતા હોય છે યુનિવર્સિટીના કુલપતિ અથવા અધ્યાપકનો વ્યવહાર અને વર્તન એ વિદ્યાર્થીઓ નજીકથી જોતા હોય છે મને એમ લાગે કે યુનિવર્સિટીના કુલપતિએ પોતાનો વ્યવહાર અને પોતાનું વર્તન એવું કરવું જોઈએ કે વિદ્યાર્થીઓમાં એવો મેસેજ જાય કે તમે પણ આવો વ્યવહારનું આવું વર્તન કરો એમઓયુ થતા હોય રાજકોટ પોલીસ સાથે કે અમારા વિદ્યાર્થીઓ કાયદાનું પાલન કરશે આરટીયુ નું પાલન કરશે આર્ટીઓના નિયમોનું પાલન કરશે ત્યારે યુનિવર્સિટીના કુલપતિએ પણ જો એમને ગાડી ઉપર સાયરન લગાડવી હતી તો કમિશનર વાહન વ્યવહાર પાસેથી ઓફિશિયલી મંજૂરી માંગવી જોઈતી હતી અને મળેલી હોય તો લોકોને કેવું જોઈએ કે મંજૂરી લઈ અને કાયદાના પાલન કરવાના ભાગરૂપે જ અમે સાયરન રાખી છે મને લાગે છે કે યુનિવર્સિટીના કુલપતિએ આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ યુનિવર્સિટીના કુલપતિની પહેલી જવાબદારી આગામી એકાદ વર્ષની અંદર જ નેક એક્રેડિટેશન માટે યુનિવર્સિટી આગળ આવવાની છે ત્યારે યુનિવર્સિટીની ગુણવત્તા શિક્ષણની સુધરે એ દિશામાં આગળ વધવું જોઈએ કુલપતિએ આ વિવાદથી દૂર રહી અને વિદ્યાર્થીઓને એક સારો મેસેજ આપ્યો છે ભૂતકાળમાં ક્યારે આવું બન્યું છે કોઈ યુનિવર્સિટીના ઇતિહાસમાં આપણે તો ક્યારેય આ પંચાવન સાહીઠ વર્ષમાં જોયું નથી કે કોઈ કુલપતિએ સાયરન

આગામી દિવસોમાં જ્યારે વિદ્યાર્થીઓ દસમા બારમાની અને યુનિવર્સિટીની પરીક્ષા આપવા જશે એમને થવાની છે સમયસર પહોંચવાનું એમને હોય છે અગિયાર વાગ્યાના પેપર એમને અગિયારના ટકોરે સ્કૂલમાં બેસીને પરીક્ષા આપવાની હોય છે કુલપતિએ તો આ પરીક્ષા યોગ્ય લેવાય કે લેવાય છે એ જોવાની જવાબદારી છે એમને વિશેષ સમય સાચવવાનો હોય એવી ઘટનાઓ પ્રમાણમાં ઓછી હોય છે ત્યારે આ બહાનું પણ યોગ્ય નથી ટ્રાફિકની સમસ્યા તમે હું બધા જ સામનો કરી રહ્યા છીએ અને આ સમસ્યા દૂર થાય એની માટે યુનિવર્સિટીએ શું ચિંતા કરવી જોઈએ એવો કુલપતિએ કઈક નિર્ણય કર્યો હોય એનો કોઈ સેમિનાર કર્યો તો વધુ સારું રહે પોતાની ટ્રાફિક ની સમસ્યા દૂર કરવા માટે સાયકલ લગાડવી એ વ્યાજબી નથી આજે તત્કાલ જૂના કુલપતિ કમલેશ જોશીપુરા નું નિવેદન સાંભળ્યું એમણે એવું કીધું છે કે એમણે આવી કોઈ યુનિવર્સિટીના કુલપતિ પાસે આવી સાયરન જોઈ નથી મને લાગે છે કે આ કુલપતિ અને બે કુલપતિ બંને કુલપતિના નિવેદનો વિરોધાભાસ છે કોઈ એકાદ સાચી વાત કરતું હશે અને કોઈ એકાદ વ્યક્તિ ખોટી વાત કરતું કોઈ પણ વાહન ઉપર આ પ્રકારની લાઈટ અથવા સાયરન કરવી હોય તો કમિશનર આરટીઓ પાસે અથવા કમિશનર વાહન વ્યવહાર પાસેથી મંજૂરી લેવી જોઈએ આ મંજૂરી લઈને કંઈ કઈ કરી શકાય એવો નિયમ છે